નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં પોલીસ પ્રજાનો મિત્ર છે એવું જે સૂત્ર છે એ કદાચ સાર્થક નથી દેખાતું. જ્યાં દર્શક મિત્રો, વાત કરીએ તો Vadodara ના ગઈકાલે એક મકરપુરા પોલીસ હદ વિસ્તારની અંદર એક મગજમારી થઈ હતી ને આ મગજમારીની અંદર જે મારામારી થતા યુવાનને વાગ્યું હતું. યુવાન અત્યારે સીધા હોસ્પિટલથી જ પોલીસ ભવન સીધા આવ્યું છે, કારણ કે મકરપુરા પોલીસ હજુ સુધી તેમની ફરિયાદ નથી લીધી. તેને લઈને તેઓ પોલીસ ભવન પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે. શું કહેશો, શું ઘટના આખી થઈ હતી ને તમારે કેમ અહીંયા આવવું પડ્યું?
ત્યાં આગળ મેં ઘર સામાન લેવા ગયો હતો દુકાને. ત્યાં આગળથી પછી છે ને, ત્યાં આગળથી મેં પાણીનો બોટલ લીધો પીવા માટે અને ડાયરેક્ટ આવીને એક વ્યક્તિ મને ગારાગારી ડાયરેક્ટ જ બોલવા માંડ્યું અને એ ગારાગારી પતી એટલે ડાયરેક્ટ પછી બીજા માણસોએ છે ને મને મારવાનું ચાલુ કરી દીધું. મને નથી ખબર કે આ વસ્તુ આવું થશે ઘટનામાં. આ રીતે આવીને પાઇપોના ફટકા અને લાકડીઓના ફટકા મારીને મને ઈજા કરીને મને બેહોશ કરી નાખ્યો 2 કલાક માટે. મેં પછી દવાખાને લઈ ગયા 108માં. પછી મને ભાન આવ્યું ત્યારે ખબર પડી.
જ્યારે મારામારી થઈ ત્યારબાદ કેમ મારામારી કરી, શું કારણ હોઈ શકે, કોણ હોય એ લોકો?
એવું તો મેં કશું વિચાર્યું નહોતું. મેં તો સામાન લેવા ગયો હતો. એ લોકો આવીને ડાયરેક્ટ જ આવીને ગારાગારી કરે છે અને ડાયરેક્ટ લાકડીઓના ફટકા લઈને, પાઇપોના ફટકા લઈને મને ચાલુ જ કરી દીધું મારવાનું.
પોલીસ સ્ટેશનમાં જાણ કરી કે પછી?
પોલીસ સ્ટેશનમાં ત્યાં આગળથી મેં દવાખાને હતો, મારો જવાબ બી લેવાની આવ્યા અને મારી ફરિયાદી બી નથી લીધી હજુ.
શું માનો છો, પોલીસ પ્રજાનો મિત્ર હોય છે, પરંતુ આ સૂત્ર માનો છો કે સાચું સાબિત થઈ રહ્યું?
સાચું એટલે હવે મારે ન્યાય નહીં મળે તો પછી આગળ બીજું બી વસ્તુ ના કરવું પડે, એ વસ્તુ નિવેદન મેં તમને કરું છું.
આજે પોલીસ કમિશનર શ્રીને મળવા આવ્યો છો, શું આશા છે કમિશનર પાસે?
સાહેબ પાસે મારે એટલી જ આશા છે કે મારું આટલું બધું થતાં પણ, આ વસ્તુ થતાં બી મારું પોલીસ સ્ટેશનમાં સાંભળતા નહીં ને આટલી બધી કોઈ એક્શન લેવાતી નથી, એનું શું કરવાનું મારે?
બિલકુલ, આપ જુઓ કે આ વ્યક્તિ છે તેને ગઈકાલે જે શખ્સો છે, અજાણ્યા શખ્સો, તેની પર હુમલો કર્યો ને આ રીતે માર માર અને સીધા દર્દી છે. આપ જુઓ કે હજુ પણ હાથની અંદર આ વેન્ટલો નાખેલી, એટલે કે હોસ્પિટલમાંથી સીધા પોલીસ ભવન આવવાનો સમય આવી ગયો. એટલે આ Vadodara માં શું થઈ રહ્યું છે તે ખબર જ નથી પડતી, કારણ કે Vadodara શહેર પોલીસ ખરેખર પોલીસ પ્રજાનો મિત્ર હોય છે, પરંતુ આ જે સાર્થક સૂત્ર છે એ સાર્થક થતું નથી, કારણ કે Vadodara માં પણ અવારનવાર આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે પોલીસ કેટલીક વાર આવા વ્યક્તિઓની ફરિયાદ નથી લેતી. તેને લઈને જ લોકોમાં જે વિશ્વાસ છે એ વિશ્વાસ પોલીસ પ્રત્યેનો ઉઠી રહ્યો છે. ત્યારે વધુ આવી ઘટનાઓ સામે આવી રહી છે. અન્ય લોકો છે તેની સાથે પણ વાત કરીશું. બેન, શું કહેશો, જે પ્રકારે યુવાનને માર મારવામાં આવ્યો છે, પોલીસ ફરિયાદ નથી લેતી, શું માને છે, આ પોલીસ કેમ આવું કરતી હોય છે?
યુવાનની આમાં કંઈ પણ વાંક જ નથી. એ તો એક દુકાન પાસે જ હતા અને ત્યાં આગળ આવી અને 5-6 જણે હુમલો કર્યો છે. એટલે તમે જુઓ કે કેટલું બધું આ ગેરકાનૂની કામ થઈ રહ્યા છે. તો પોલીસ તો 24 કલાક સિટીમાં ફરતી હોય છે, તો શું ધ્યાન આપે છે પોલીસ? અને બીજી વાત કે ભાઈ ફરિયાદ કરવા બી ગયો છે તો તાત્કાલિક એમને હાથ તૂટી ગયેલો છે, ફ્રેક્ચર જ છે, પણ એમનાથી ના રહેવાય, ઓપરેશન કરવાનું કીધું છે, પણ તો પણ એમનું કોઈ સાંભળ્યું નથી. એટલે તરત જ એ કમિશનર ઓફિસ આવ્યા છે અને આના પછી એડમિટ થશે ને ઓપરેશન કરાવશે. તો જો પોલીસ આ તરત જ આ કાર્યવાહી કરત તો આ ભાઈ આટલો પીડિત ના થાત અને આજે ઓપરેશન એનું થઈ પણ ગયું હોત અને આજે રિલેક્સ પણ હોતે, પણ આજે રિલેક્સ નથી. એક તો જનતાએ માર્યો એનાથી દુઃખી છે અને જે માર્યું એને વાગ્યું છે એ વેદનાથી પણ દુઃખી છે. એટલે હું મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબને પણ કહેવા માંગુ છું કે આ પોલીસ સ્ટેશન એટલા માટે જ લોકો આવે છે કે પીડિત લોકો ત્યાં આગળ આવે છે, તો તમે ન્યાય કરો અને ન્યાયથી તમે ફરિયાદો લો, કે એવી રીતે નહીં કે જે ગુનેગાર હોય છે એની ફરિયાદ લેવામાં આવે છે અને જે હકીકતમાં ફરિયાદી હોય છે એને તમે ટાળો છે, એ ખોટી વાત છે સાહેબ. હું પણ તમને વિનંતી કરું છું કે આ ભાઈ એટલો બધો પીડિત છે અને એમની ફરિયાદ થવી જોઈએ. આજે અમે સીપી સાહેબને મળવા આવ્યા છે, અહીંયાથી મને જરૂર આશ્વાસન મળશે. સીપી સાહેબ અહીંયાથી જરૂર ફોન કરશે મકરપુરા અને ભાઈનું જે પણ ફરિયાદ હશે એ લેશે અને એફઆઈઆર થશે. અને ગુનેગાર હજુ રીડા ફરી રહ્યા છે, હજુ તેને મારવા માટે શોધી રહ્યા છે. કાલે હોસ્પિટલમાં પણ સાંજે લોકો શોધતા હતા, અમે આખી રાત હોસ્પિટલ હતા, સવારે 5 વાગે અમે લોકો ઘરે ગયા છે હોસ્પિટલથી. એટલે આવા લોકોને, અને પાછું આ બરોડાની અંદર એટલી શાંતિ છે ને, એ શાંતિ અશાંતિમાં ના થઈ જાય, કેમ કે પોલીસો સાંભળે નહીં તો અશાંતિમાં થવાનું જ છે આ બરોડા. અને ઘણી પોલીસ સ્ટેશનમાં આવું જ છે, રામરાજ છે. ત્યાં આગળ નીચે જે એસઆઈ હોય છે, દાદા હોય છે, એ લોકો જ જવાબ આપી દે છે, પીઆઈ સાહેબ સુધી જવાબ નથી દેતા ફરિયાદીઓને, અને ફરિયાદ થતી જ નથી. બિચારા જે અભણ છે એ તો દાદરા પણ નથી ચડી શકતા, એમને નીચેથી જ ભગાડવામાં આવે છે. તો પોલીસ સ્ટેશનની અંદર આવું ના હોવું જોઈએ. પોલીસ સ્ટેશનની અંદર બધાને ન્યાય મળવો જોઈએ અને જરૂર આ ભાઈ સાથે અમે છે અને એમને ન્યાય અપાવીને રહીશું.
બિલકુલ ન્યાય અપાવીને રહીશું, પરંતુ સવાલ એ છે કે આ જે યુવાન છે આજે એને હોસ્પિટલમાં હોવું જોઈએ, પરંતુ આજે તેને અહીંયા પોલીસ ભવન આવવું આ Vadodara શહેર પોલીસ માટે એક કલંકરૂપ કહી શકાય. માનનીય પોલીસ કમિશનર સાહેબ આ અમારી ન્યૂઝ ચેનલ કદાચ જોતા હશે તો વિચારીને કહેવું પડશે, કારણ કે મકરપુરા પોલીસે આવું કામ કર્યું છે, કારણ કે હજુ પણ આ વ્યક્તિની ફરિયાદ નથી નોંધાઈ. એટલે હવે યુવાન પોલીસ કમિશનર પાસે આશા લઈને આવ્યો છે અને હવે આશા ફલીભૂત થાય, કારણ કે યુવાનને એક આશા છે કે Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબ તમામ લોકોની રજૂઆત સાંભળે છે અને તમામ લોકોને મદદ કરે છે. પરંતુ હવે મકરપુરા પોલીસ સ્ટેશન શું કરી રહ્યું છે તે વિચાર આવી રહ્યો છે, કારણ કે માન્ય ગૃહમંત્રી હર્ષભાઈ પણ કહી રહ્યા છે કે પોલીસ પ્રજાનો મિત્ર છે, પરંતુ અહીંયા Vadodara માં એવું કશું પણ દેખાતું નથી. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ યુવાનને ન્યાય ક્યારે મળે છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.